Monday mark. બે ખેડૂત. પ્રણામને જય જીનેન્દ્ર rajeev maniarના. એક ગામ હતું, ગામની અંદર બે મિત્રો રહેતા. એકનું નામ બંટી ને એકનું નામ મોન્ટી. બંનેના બાપ દાદા ખેડૂત હતા. આ લોકો પાસે બી જમીન હતી, એ લોકો બી ખેતીનું કામ કરતા. બંને જણ સવારે જોડે ખેતર જાય, કામ કરે અને પાછા આવે. બંટીનો વિચાર એવો હતો કે આપણે જે કામ કરીએ છીએ પૈસાથી જ બધું તોલાય, એટલે એનો જીવ હંમેશા પૈસામાં અને જેને કહીએ આપણે સોનામાં અને ધન દોલતમાં એમાં જ હતો અને બધું સંગ્રહ કરીને રાખતો. બીજી બાજુ જ્યારે મોન્ટી હતો ને, એ મોન્ટીના વિચારો અલગ. મોન્ટી એવું માનતો કે સમય લોકો જોડે બી વિતાવવો જોઈએ, એટલે ગામના લોકો જોડે, નાના છોકરાઓ જોડે, આ બધા જોડે સંબંધ બાંધતો, એકબીજાને મદદ કરતો, બીજા મોટા વડીલો હોય એ લોકોને સન્માન આપતો, એ લોકો પાસેથી કંઈક નવું નવું શીખતો. હા, મોન્ટીનું કામ. અત્યારે જે રીતે જોઈએ છે કે વાતાવરણ ગમે ત્યારે બદલાઈ જાય છે, એવું જ બન્યું. એક વર્ષ ગામની અંદર જોરદાર પૂર આવ્યું અને બધું જ ધોવાઈ ગયું. બંટીનું બી ધોવાઈ ગયું અને મોન્ટીનું બી ધોવાઈ ગયું. બંટી તો પૈસા વગર, ઘર બાર વગર, બધી વગર થઈ ગયો. જેવો મોન્ટી બી એવો જ થયો, એનું બી બધું જ જતું રહ્યું. આ બાજુ બંટીને ખબર ના પડી શું કરવું, પણ મોન્ટીને જરાય વાંધો ના આવ્યો. કેમ ના વાંધો આવ્યો? કારણ કે મોન્ટીની જોડે બધા ગામના લોકો હતા, એને બધા જોડે સંબંધ રાખ્યા હતા, એટલે બધાએ થોડી થોડી જેટલું બને એટલી બની શકે એટલી મોન્ટીને મદદ કરવા માંડી અને ધીરે ધીરે એને જલ્દી સેટઅપ કરવા માંડ્યો. મોન્ટી બહુ જલ્દી સેટ પણ થઈ ગયો. તો મિત્રો, આજનું Monday mark એ જ કહે છે કે માત્ર પૈસા નહીં પણ ખરું ઇન્વેસ્ટમેન્ટ જો આપણે એને કહીએ ને તો એ સંબંધોમાં છે, લોકોની સાચવણીમાં છે, લોકોને માન સન્માન આપવામાં છે, લોકો જોડે સંબંધ સ્થાપવામાં છે. તો આજ પછી ના માત્ર ને માત્ર આપણે પૈસાને સોનામાં જીવ નાખતા, આપણે જોડે સંબંધ સાચવવામાં પણ થોડી ઘણી મહેનત કરીએ, એકબીજાને સપોર્ટિવ રહીએ એન્ડ makeyourmark.